બોલ ને, તારું ઇન્ટરવ્યુ લો. હે, તારું ઇન્ટરવ્યુ લઈ લે, બોલતો હોય તો. હવે રોડ ઉપર આવી. ખેડ અંધારો આ બાજુ છે. તમે નહીં આવો. નમસ્કાર દોસ્તો, ફરી એક વખત અકસ્માત છે તે સર્જાયો છે. અત્યારે છે કોડીનાર સુત્રાપાડા રોડ પર આ એક મંદિર છે પાવળિયા દાદાનું, અને રાખેજ અને કોડીનારની વચ્ચેનો આ રસ્તો છે, હાલમાં જ બન્યો છે. આ ગટર છે અને આ જે બદામ શેક છે, ભોલે બાબા બદામ શેક, ભોલેનાથ બદામ શેક, તે ની ગાડી છે તે કંઈક આ ગટરની અંદર આ રીતે ઉતરી ગઈ છે. હું નજીકથી બતાવવાના પ્રયાસ કરીશ. આ જુઓ, ગાડી આખી રોડ ઉપરથી નીચે પટકાણી છે અને સીધી જ આ દિવાલ છે તેની સાથે અથડાણી છે. જાણવા મળ્યું છે કે આ અકસ્માત છે તે વહેલી સવારે, મતલબ કે આજે 6 થી 7ની વચ્ચે બન્યો છે એવું અહીંના ખેડૂતોનું કહેવું છે.
હાલ વેરાવળ તાલુકાનું બીજ ગામ છે જે વેરાવળમાં આવે છે, પરંતુ સૂત્રાપાડા ફાટક છે તેની નજીક આ બીજ ગામ છે તે આવેલું છે. અહીંયા પર રામદેવ પીરજી મહારાજનો મંડપ હતો. આજે રાત્રિના સમયે, મતલબ કે વહેલી સવારે, આ ભાઈ શાયદ ત્યાં મંડપની અંદર રાતભર તેણે મહેનત કરી હશે. તે કોલ્ડ ડ્રિંક્સ અને બદામ શેકને એવું વેચવાનો ધંધો કરે છે. આ મંડપનું કામ તે પૂર્ણ કરીને જ્યારે મંડપ પૂર્ણ થયો એટલે છૂટા પડે છે, ખૂબ મોટો મેળો થાય છે. પોતાના રોજગારી માટે, પોતાના પેટ માટે તેણે રાતભર ત્યાં મહેનત કરી હશે. વહેલી સવારે ત્યારે ફરત ફરતો હતો ત્યારે ખેડૂતોનું એવું કહેવું છે આસપાસના કે તેને શાયદ ઊંઘનો ઝોકો આવી ગયો હતો, જેના કારણે તેનું બેલેન્સ છે તે વિખાણું અને સીધી જ આ ગાડી છે, જુઓ રોડ હું બતાવીશ, હાઈટ ઉપર છે, લગભગ 5-7 ફૂટના આ હાઈટ ઉપરથી ગાડી છે તે નીચે આવી છે અને સીધી જ આ મંદિરની નજીક ટકરાણી છે. અહીંના ખેડૂતોનું કહેવું છે કે એની અંદર જે વ્યક્તિ હતા તેને સામાન્ય ઈજાઓ પહોંચી છે, તેને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, પરંતુ ગાડીની ઉપરની સાઈડ અને અંદરની સાઈડ બ્લડ પણ દેખાઈ રહ્યું છે. શાયદ તે બ્લડ ના દેખાય, શાયદ તેને ઘાયલ થયા હશે, જેના કારણે અંદર થોડું ઘણું બ્લડ છે. દુઃખ એ વાતનું છે કે સારી બાબત એ છે કે છતાં પણ એ લોકોને કોઈ ગંભીર ઈજા નથી પહોંચી. સાથે સાથે દુઃખ એ વાતનું છે કે એ વ્યક્તિ રાતભર મહેનત કરી અને જ્યારે અહીંયા પહોંચ્યા ત્યારે તેની તમામ મહેનત છે તેના ઉપર તો પાણી ફરી વળ્યું છે, પરંતુ તેને ખૂબ મોટું નુકસાન પણ થયું છે, કારણ કે તેની જે રોજી રોટી હતી તેની કંઈક દશા આવી છે. એ વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે, હોસ્પિટલ લઈ જવાયા છે, પરંતુ જે તેનું પેટ ભરવાનું કામ કરતી હતી, આ તેની રોજી રોટી હતી અને તે આખી તૂટી ચૂકી છે અને હજુ પણ એ ગટરની અંદર પડેલી જોઈ શકાય છે. હું એ પણ બતાવીશ કે અહીંયા પર આપ જુઓ, આ રોડ અહીંયા સુધી આખો બનેલો છે, પરંતુ આ થોડો ગેપ છે તે રહેવા દીધો છે. શું કારણથી રહેવા દીધો છે એ નથી ખબર, પરંતુ અહીંયા કટ છે, કદાચ બેલેન્સ ભેગું ભેગું હોય, કઈ રીતે અકસ્માત થયો છે એ અમને ખ્યાલ નથી, પરંતુ આ એટલો ગેપ છે તે રહેવા દીધો છે અને આ ગેપ પણ જોખમી છે. મંદિરના નજીકનો આ વિસ્તાર છે, સીધું જ મંદિરનું પરિસર લાગે છે, પરંતુ આ ગેપ એટલો છે તે આ રોડ જ્યારે નિર્માણ પામ્યો છે ત્યારે રાખી દેવામાં આવ્યો છે. અહીંયાથી આ કટ પડી છે અને આ કટ છે ક્યારેક મુશ્કેલીમાં મૂકે તેવી છે. અકસ્માત માતાનું મંદિર છે અને એની એક્ઝેક્ટ એની નજીક થયો છે. કહેવાનો મતલબ એ છે કે ગીર સોમનાથ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં રોજના અકસ્માતોની ઘટનાઓ છે તે ખૂબ બની રહી છે. હાલમાં જ બે ટ્રક છે તેનો અકસ્માત થયો હતો સૂત્રાપાડા ફાટક નજીક પરમ દિવસે. એ જ દિવસે રાત્રિના એક યુવાન છે જેનું બાઇક છે તે અથડાયું હતું ડિવાઈડર સાથે અને ત્યાં ગોરખમઢીના યુવાનનું મોત થયું હતું. ઉનામાં બે કઝિન ભાઈઓના પણ આવી જ કંઈક ઘટના તેની સાથે બની હતી. તો આ જિલ્લાની અંદર ખૂબ અકસ્માતોનું પ્રમાણ વધ્યું છે. આપ તમામને ફરી એક વખત રિક્વેસ્ટ કરવા માંગીએ છીએ કે આપનું વાહન છે તેને સાવચેતીપૂર્વક ચલાવો. ખાસ કરીને રાત્રિના સમયે જ્યારે આપને ઉજાગરો હોય છે ત્યારે અચૂક ડ્રાઈવર ન હોય તો અન્ય આપને ચલાવવું જ પડે એવી ફરજ બનતી હોય તો કોઈ અન્ય વ્યક્તિને ડ્રાઇવિંગ કરાવવું, જેથી કરીને આવી દુર્ઘટના ન બને. શાયદ આને ઊંઘ આવી ગઈ હતી અને તેના કારણે ઝોકો આવવાના કારણે આવું થયું હોય તેવું સ્થાનિક ખેડૂતોનું કહેવું છે. જોકે આજે આ તેનું પેટ ભરતી હતી રોજીરોટી, રાતભર તેણે મંડપની અંદર કામ કર્યું છે. રામદેવ પીરનો મંડપ હતો તો તેને લાગ્યું કે અહીંયા તેનો ધંધો રોજગાર સારો થશે, જેથી કરીને તે રાત્રિના સમયે રાતભર ત્યાં મહેનત કરતા હતા અને સવારે તે લોકો સાથે કંઈક આ પ્રકારની દુર્ઘટના સર્જાઈ છે. ધન્યવાદ દોસ્તો.